આપણા ભાવનગરના આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના જે મકાનો છે તો ત્યાં ત્રણ માલનું જે બિલ્ડિંગ છે આ ધરાશાયી થયું છે અને એમાં જે આજુબાજુના લોકોથી પણ તપાસ કરી લીધી છે કે ટોટલ ત્રણ લોકો દટાયેલા હતા અને ત્રણના ત્રણના હોસ્પિટલમાં પહોંચાડી દીધા છે એમ્બ્યુલન્સ મારફતે તો અત્યારે આપણે જોઈએ કે બીજા જે આજુબાજુના જે મકાન છે હાઉસિંગ બોર્ડના પણ ખાલી કરાવી દીધા છે તો અત્યારે અંદર કોઈ દટાયેલો નથી અને આ ત્રણની હોસ્પિટલમાં શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો હોસ્પિટલ જઈ રહ્યા છીએ આપણે સવારે ફરીથી એક વાર ફરીથી ચકાસણી કરવાની રહેશે કે ભાઈ હાઉસિંગ બોર્ડના કેટલા એવા મકાનો છે બીએમસીના કેટલા છે અને ડિઝાસ્ટર થી આપણા વિચારવું પડશે અને લોકોને પણ મારી અપીલ છે કે જ્યારે તંત્ર તરફથી મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવે ત્યારે એને ગંભીરતાથી લેવી જોઈએ કારણ કે અમે લોકો પણ છેલ્લી ઘડી આ પ્રકારનો નિર્ણય લેતા હોઈએ કે ભાઈ અત્યારે તમને મકાન ખાલી કરવું પડશે કારણ કે આ ભયજનક સ્થિતિમાં છે એટલા માટે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આજે ત્રણ મળ્યા મકાન ગુજરાત હાઉસિંગ બોર્ડનું છે તેમની એક મકાન ધરાશાયી થઈ સમાચાર મળ્યા છે અને જે રીતે સમાચાર આવ્યા તે તરત જ ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને આખું તંત્ર કમિશનર શ્રી કમિશનરશ્રી શ્રી અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સાથે આખી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે બે લોકોને ઈજાગ્રસ્ત થયા હતા એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે સટી હોસ્પિટલોમાં આરએમઓ શ્રીની સાથે વાત પણ કરવામાં આવી છે અને બીજા જે અમને છેલ્લે કાઢવામાં આવ્યા છે એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે હોસ્પિટલે તપાસ બાદ ખ્યાલ આવશે કે કેટલી ઇન્જરી થઈ છે કેટલી એને વાગ્યું છે આ બધી તપાસ થશે અને આ ગુજરાત હાઉસિંગ બોર્ડની આ જે મકાનો છે એમને પહેલા નોટિસો આપીને આપણે ખાલી કરવા માટે ડ્રેનેજ અને નળ કનેક્શનો પણ કાપવામાં આવ્યા હતા પરંતુ લોકો રહી રહ્યા હતા અને આ ઘટના બની છે દુઃખદ ઘટના છે સંવેદનશીલ ઘટના છે કરોડો માટેની આ ઘટના છે આપણે સૌ સાથે મળીને એમના પરિવારને સધિયારો આપીએ એ જ અભ્યર્થના ભારત માતા કી મારું નામ ગિરિરાજ સિંહ ગોહિલ છે હાજી એટલે એકચુઅલી હું બહારથી થી આવ્યો એટલે પોણા અગિયાર ગાળામાં ઘરે મને જરજરીત જેવો અવાજ આવ્યો એટલે જેવો હું બહાર આવ્યો અને જોયું એટલે જે આ ફ્લેટ હતો ઓલરેડી પિસ્તાલીસ વર્ષ જૂનો છે જર્જરીત હતો અને સીધો એ પડ્યો એટલે પછી મારી સોસાયટીના તમામ મિત્રો સર્કલ બધા અમે ભેગા થઈને જે પણ અંદર ફસાયેલા હતા એને બહાર કઢાવવા માટેની કોશિશ અમે કરી રહ્યા હતા ત્યાર પછી અમે ભરતભાઈ ભુજલિયા કોર્પોરેટરશ્રીને જીતુભાઈ કોર્પોરેટરશ્રીને પોલીસ સ્ટાફમાં পছি বিরসি রা সাহেব সরেন্দ্রসি রাণা সাহেব আগে কল করিয়া বর্তমা